રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા પ્રધાનનો બફાટ. રાજ્ય સરકારના મંત્રી ભિખુસિંહ પરમારનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રબારી સમાજના કાર્યક્રમમાં ભુવાજીની કરી પુરવઠા પ્રધાને વાત. સારવાર કરતા ભુવાજીની વિધિથી હું ઝડપી સાજો થયો, ભીખુસિંહનું કહેવું છે. બ્રેન સ્ટ્રોકની સારવાર સમયે ભુવાજીની વિધિથી ઝડપી સાજો થયો, ભીખુસિંહનું કહેવું છે. બ્રેન સ્ટ્રોકની સારવાર સમયે ભુવાજીની વિધિથી ઝડપી સાજો થયો, ભીખુસિંહનું કહેવું છે.
અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી હતી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે ભુવાજીએ તમને આઠમા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી આઠમા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડોક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુઆ વધારે પોકી છે.